સરથાણામાં યોગી ચોક વિસ્તારમાં આવેલા જ્વેલર્સની દુકાનમાં બે જૂથો રૂપિયા માટે લડ્યા હતા. બંને જૂથે એકબીજા પર હુમલો પણ કર્યો હતો, જેમાં એક જૂથમાં ચપ્પુથી હુમલો કરી દોઢ કરોડ રૂપિયાની કિંમતના સોનાના દાગીના લૂંટી ગયાની નાસી જવા પામ્યા છે. આ મામલે લૂંટ અને મારામારીની સામસામે ફરિયાદ પણ નોંધાવા પામી છે. સરથાણા પોલીસે લૂંટનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મૂળ અમરેલીના દેવાડિયા ગામનો ચેતન ધીરુભાઈ સુખડિયા હાલ સ્વાતિ સોસાયટીમાં જ્વેલરીનું કામ કરે છે. સરથાણાના યોગી ચોકમાં આવેલા સાંઈ પેલેસ બિલ્ડિંગમાં જોલીસન્સ નામથી જ્વેલરીની દુકાન છે. બીજી તરફ ભેસ્તાનમાં રિદ્ધિ સિદ્ધિ અપાર્ટમેન્ટમાં રહેતો વિક્રાંત જગદીશ જોશી ફાઇનાન્સનું કામ પણ કરે છે. વરાછામાં હીરાબાગ પાસે આવેલા સારથી કોમ્પ્લેક્સમાં તેની જય અંબે ગ્રુપ નામની ફાઇનાન્સની ઓફિસ છે. આઠ મહિના પહેલા ચેતનને રૂપિયાની જરૂર હતી. તે વિક્રાંતને પહેલાંથી ઓળખતો હતો, તેથી તેની હીરાબાગ પાસે આવેલી ઓફિસે જઈને એકત્રીસો ગ્રામ સોનાના દાગીના ગીરવે મૂકી તેમના પાસેથી દોઢ કરોડ રૂપિયા ગોલ્ડ પેટે વ્યાજે લીધા હતા. તે સમયસર હપ્તા પણ ભરતો હતો. દોઢ કરોડ રૂપિયા આપવાના બાકી હતા. ગતરોજ સાંજે વિક્રાંત તેના મિત્રો આલોક, કૃણાલ ડોંડા અને બીજુ ડોંડા સાથે ચેતનની યોગી ચોકમાં આવેલી જ્વેલરની દુકાને ગયો હતો. તે સાથે ચેતને ગીરવે મૂકેલા સોનાના દાગીના પણ લઈ ગયો હતો. જ્યાં ચેતન ઉપરાંત ત્રણ અજાણી હતા. તે સમયે વિક્રાંત અને ચેતન વચ્ચે રૂપિયાના કારણે મારામારી થઈ હતી. ચેતન તરફથી અજાણ્યાએ વિક્રાંતને ચપ્પુ માર્યું હતું. કુણાલ અને વિક્રાંતે એરગનના બટથી ચેતનને માર માર્યો હતો. આ બાબતે ચેતને આરોપી વિક્રાંત, આલોકો, કૃણાલ અને બીજુ વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં માર મારવાની ફરિયાદ નોંધાવી છે. તેની સામે વિક્રાંત, આરોપી ચેતન અને તેના ત્રણ અજાણ્યા સાગરીતો વિરુદ્ધ એકત્રીસો ગ્રામ સોનાના દાગીના લૂંટીને નાસી જવાની ફરિયાદ પણ નોંધાવી છે. પોલીસે બંને પક્ષની સામસામી ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
અ, સરથાણા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ક્રોસ ફરિયાદ દાખલ થઈ છે, જેમાં અ, વિક્રાંતભાઈ જોશીએ ત્રણસો સત્તાણું કલમ મુજબની લૂંટની ફરિયાદ દાખલ કરાવેલી છે અને એની સામે ચેતનભાઈ સુખડિયાએ પોતાને અ, માથામાં ઈજા થયા હોવાની ત્રણસો ચોવીસની ફરિયાદ દાખલ કરાવેલી છે. એમાં વિગત એવી છે કે વિક્રાંતભાઈ જોશી છે એ જય અંબે ફાઇનાન્સથી અ, પ- ઘરેણા સામે પૈસા આપવાના ધિરાણનો ધંધો કરે છે અને ચિરાગભાઈ છે એ પણ જ્વેલર્સનો ધંધો કરે છે. તો અગાઉના સમયમાં ચેતનભાઈ સુખડિયા પાસેથી વિક્રાંતભાઈએ ઘરેણા સામે એટલે કે એકત્રીસ પોઈન્ટ પાંચ તોલા જેટલા સોના સામે એક કરોડ પચાસ લાખ રૂપિયા આપેલા અને એના વ્યાજ પેટે પંદર હજાર પંદર લાખ ચડીને એક પાસઠ થયેલા, પચાસ લાખ ચૂકવી આપેલા. જ્યારે એક કરોડ ને પંદર લાખ રૂપિયા વિક્રાંતભાઈને લેવાના નીકળતા હતા અને એની પાસે આ ચેતનભાઈના ઘરેણા જમા હતા. તો ચેતનભાઈએ જણાવેલ કે તમે મારી ઓફિસે આવો, આપણે હું તમને પૈસા આપી દઉં ને તમે મારા પાસેથી ઘરેણાઓ પરત મેળવી લઉં. તો વિક્રાંતભાઈ ત્યાં ઘરેણા લઈને ચેતનભાઈની જોલી સન્સ જ્વેલર્સમાં ગયેલા. તે સમયે બંને વચ્ચે ડખો થઈ આ ચેતનભાઈએ આ વિક્રાંતભાઈને જાંગમાં છરીઓ મારી અને એની પાસે જે ઘરેણાં હતા તે લૂંટી લીધેલા છે એવી ફરિયાદ છે. અને એની સામે ચેતનભાઈએ જે ફરિયાદ નોંધાવી છે તેણે એમ જણાવેલું છે કે મને એરગન જેવા હથિયારથી માથામાં ઈજા કરેલી છે, જેથી કરીને ચેતનભાઈની ત્રણસો ચોવીસ મુજબની ફરિયાદ લીધેલી છે અને વિક્રાંતભાઈ જોશીની ત્રણસો સત્તાણું મુજબની ફરિયાદ લીધેલી છે, જેમાં બંને પક્ષે ત્રણ ત્રણ જણાઓ હતા. એમ કહે છે ચેતનભાઈ છે તે વિક્રાંત જોશી સિવાયના જે ચાર જણા હતા એના નામ આપે છે, જ્યારે ચેતનભાઈ છે એ એમ કહે છે કે વિક્રાંત જોશી અને તેની સાથે બીજા અજાણ્યા ત્રણ જણા હતા. તો હવે અમે એ તપાસ કરી રહેલ છે કે ખરેખર વિક્રાંતભાઈ જોશી આ ઘરેણાં લઈને ત્યાં ગયા હતા કે કેમ, એણે ત્યાં લોકરમાંથી છોડાવેલા કે કેમ, એ બેંકવાળાના સ્ટેટમેન્ટ આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે કે ખરેખર આ ઘટનામાં ચેતનભાઈએ ખરેખર જ વિક્રાંતભાઈ જોશીના ઘરેણાની લૂંટ ચલાવેલી છે કે કેમ, એ તપાસ કરી રહેલ છીએ.
સર, સીસીટીવી ફૂટેજ હતા કોઈ?
એ તપાસ ચાલુ છે અને નક્કર તપાસ કરીને અમે સાચા રિઝલ્ટ પર આવીશું.
વધુમાં ચેતનને નાણાંની જરૂર પડતા વિક્રાંત પાસે તેને લીધા હતા, પરંતુ વિક્રાંતને રૂપિયાની જરૂરત પડતા તે ચેતનને કહેતો હતો કે તેના બાકી રૂપિયા આપી જાય અને સોનાના દાગીના છોડાવી રહી જાય, પરંતુ ચેતન પાસે રૂપિયાની વ્યવસ્થા ન હતી. તેથી તેણે કહ્યું હતું કે સોનું કોઈ બેંકમાં મૂકીને ગોલ્ડ લોન લઈને રૂપિયા આપી દેશે. આ માટે તેમની વાતચીત પણ ચાલતી દરમિયાન આ ઘટના બનવા પામી છે. પોલીસે આ કેસમાં હજુ કોઈની ધરપકડ કરી નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.